પોરબંદર વિધાનસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર તરીકે અર્જુનભાઈ મોઢવાડિયાને ટિકિટ મળી છે. આજે આપણી સાથે અર્જુનભાઈ મોઢવાડિયા છે. અર્જુનભાઈ મોઢવાડિયા, અમારો એક સવાલ છે તમને કે મહાભારતમાં અર્જુનને માછલીની આંખ દેખાતી હતી, તમે કોંગ્રેસમાં હતા ત્યારે ભાજપનો વાઘ દેખાતો હતો, તો અત્યારે હવે તમે ભાજપમાં ગયા છો તો શું દેખાય છે આપને?
મને અત્યારે આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એ જે વિકસિત ભારતનો સંકલ્પ દેશ સમક્ષ મૂક્યો છે, એ સાકાર કરવા માટે એક જે મારી ભૂમિકા છે શું હોઈ શકે એ જ મને દેખાય છે આજે. અને એ ભૂમિકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે અહીંયા વિકસિત ભારત, વિકસિત ગુજરાત, વિકસિત પોરબંદર બનાવવા માટે જે પણ મારા ભાગે આવશે એ પરિશ્રમ કરીને પૂરું કરવા માટેની કોશિશ છે, એ જ માત્ર દેખાય છે.
અનેક જે કોંગ્રેસના લોકો છે, કાર્યકર્તાઓ છે, એઓ અનેક કોમેન્ટો કરે છે કે કોંગ્રેસને તમે ગદ્દાર તરીકે પણ બોલાવે છે, ઘણા કોમેન્ટો એવા પણ આવે છે, તો શું કહેશો કોંગ્રેસ કાર્યકર્તાઓ?
કોઈએ મને એવું એ શબ્દ પ્રયોગ કોઈએ કર્યો નથી. અને મેં કોઈ શું કહેવાય કે જ્યારે કોઈ લાલચથી ત્યાં ગયો છે, કોઈ દબાણથી ગયો છે, એવું કશું જ નથી. સવાલ એટલો હતો કે જે અત્યારની કોંગ્રેસ છે એ એનજીઓ તરફ બનવા તરફ જઈ રહી છે અને પ્રજાના સ્પંદનો જે ઝીલવા જોઈએ એ ઝીલી શકતી નથી. ત્યારે આખો દેશ જ્યારે રામમય બન્યો હતો ત્યારે નેતૃત્વ એ એસેસ ન કરી શક્યું કે આપણે સુપ્રીમ કોર્ટનો ઓર્ડરથી બનેલું રામ મંદિર માત્ર વડાપ્રધાન નરેન્દ્રભાઈ ત્યાં જાય એટલા માટે થઈને વિરોધ કરવો એ વ્યાજબી નથી. એ આ તો એક દાખલો છે કે પ્રજાથી કેટલું દૂર નીકળી ગયું છે. એટલે એ કારણોસર. અને બીજું, હંમેશા કોઈ રાજનીતિમાં કોઈ આવે તો કંઈ વ્યક્તિગત એને કશું મેળવવાનું હોતું નથી. જે સાચા કાર્યકર્તાઓ છે એ તો પ્રજાના જીવનની અંદર કંઈક બદલાવ મારા થકી આવે એ ઈચ્છતો હોય છે. મને એમ લાગ્યું કે મારાથી ત્યાં બદલાવ લઈ આવી શકાય એમ નથી, હું અહીંયા બદલાવ ગુજરાત અને પોરબંદરમાં લઈ આવી શકીશ. અને એ વખતે ભારતીય જનતા પાર્ટીમાં એવું કંઈ કશું નથી કે મારી બહુ જરૂર હતી. 156 બેઠકો છે, વધવાની છે, એમાં 26 26 બેઠકો છે લોકસભાની અંદર. અને મારા ઉપર એવું કોઈ દબાણ નહોતું, નહોતી સીબીઆઈનું દબાણ નથી, ઈડીનું દબાણ નથી, બીજું કોઈ તકલીફ અહીંયા મારે ઘરે પોલીસ કોન્સ્ટેબલ કોઈ દિવસ મને લેવા માટે ક્યારે આવેલો નથી. એટલે અહીંયા મારી છબી છે સાફ સુથરી રહેલી છે અહીંયા.
અને અહીંયા માત્ર મારા એક પ્રદાન કરવું તો મારે દેશના જે બદલાવ આવી રહ્યા છે એમાં ગુજરાતમાં જે બદલાવ લઈ આવી રહ્યા છે અને પોરબંદરમાં બદલાવ લઈ આવવો છે, એના માટે થઈને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો.
શું આવનારા દિવસોમાં પોરબંદર પેરિસ બનશે આપના નેતૃત્વમાં?
પોરબંદર પોરબંદર બનશે. પોરબંદર પેરિસ શું કરવા? પોરબંદરની પોતાની એક પૃષ્ઠભૂમિ છે. પોરબંદરમાં ઐતિહાસિક અને આધ્યાત્મિક પૃષ્ઠભૂમિ ધરાવે છે. મહાત્મા ગાંધીનું જન્મસ્થળ છે, સુદામાજીની કર્મભૂમિ છે, વિશાળ દરિયા કિનારો છે, બરડા સેન્ચ્યુરી આપણી પાસે છે, કરલીસાગર મોકરસાગર આપણો જે ઇન્ટરનેશનલ માઇગ્રેટરી બર્ડ્સ આપણે ત્યાં આવે છે. પોરબંદર એરપોર્ટ છે, એનો વિકાસ કરીએ તો એ મોટું એરપોર્ટ બને એવું છે. પોરબંદરનું બંદર મોટું બને એવું છે. માછીમારી ઉદ્યોગ વિકસે એમ છે. આંતરરાષ્ટ્રીય કક્ષાનું મહાત્મા ગાંધીનું મેમોરિયલ બની શકે એમ છે. ટુરિસ્ટ ડેસ્ટિનેશન મોકરસાગર અને બરડા લાયન સેન્ચ્યુરી બની શકે એમ છે. પોરબંદર મગફળીનું હબ છે, માછીમારી માટેનું હબ છે. આ બધાનો જો વિકાસ કરીએ તો પોરબંદર પોરબંદર તરીકે જ વિશ્વની અંદર નામ કાઢે એમ છે. અને એ સંકલ્પ વડાપ્રધાનશ્રીએ લીધેલો છે. એક સંકલ્પ વડાપ્રધાનશ્રીનો રામ મંદિર બનાવવાનો, દેશની જનતાનો સંકલ્પ બન્યો અને કાનૂની અડચણો દૂર થઈ અને આજે અયોધ્યા વૈશ્વિક ધામ બન્યું. અમદાવાદનો જે સાબરમતી આશ્રમ છે, 160 એકરમાંથી એકદમ સંકોચાઈને 5 એકર બની ગયું હતું નાનો, બાકીની જમીનો બધી સગે વગે થઈ ગઈ હતી. એ જમીનો પાછી મેળવી. આજે એને પણ મહાત્મા ગાંધીના વિચારોને પ્રસરાવવા માટે વડાપ્રધાનશ્રીએ એમનું પણ ખાતમુહૂર્ત કર્યું. ત્યાં 70-80 એકર જમીન ખુલ્લી થાય અને ત્યાં પણ એક મેમોરિયલ જે છે એનો વ્યાપ ખૂબ મોટો બની જાય. તો એ ટચ ગુજરાતમાં થઈ રહ્યો છે, એ જ ગુજરાત પોરબંદરમાં થઈ રહ્યો છે કે આપણે પોરબંદરમાં આપણે સૌભાગ્ય હતા કે ખૂબ સારા અહીંયા સંસદ સભ્યો અને ધારાસભ્યો આપણને મળ્યા છે પોરબંદરની અંદર. તો આ વખતે વિધાનસભામાં મારી પસંદગી કરી તો લોકસભાની અંદર કેન્દ્રીય મંત્રી અને જેણે વિશ્વની અંદર ગુજરાત દેશનું નામ આરોગ્ય મંત્રી તરીકે ઉજવ્યું નરેન્દ્રભાઈની આગેવાની, એવા મનસુખભાઈ માંડવિયા આપણા ઉમેદવાર છે. એટલે બંને બેઠકો અમે આ વખતે રેકોર્ડ બ્રેક લીડથી અમે જીતવાના છે.
તો આ હતા અર્જુનભાઈ મોઢવાડિયા, જેમણે વધુમાં વધુ લીડ મેળવશે તેવી આશા વ્યક્ત કરી છે. Nimesh Gondaliya, પોરબંદર.